ઈસવીસન 1453માં તુર્કીઓએ જ્યારે કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધું ત્યાર પછી યુરોપના લોકોને ભારત આવવાનો જમીન માર્ગ બંધ થયો. ત્યારબાદ પોર્ટુગીઝ લોકોએ નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી, ત્યારે પોર્ટુગલનો નાવિક વાસ્કો-દ-ગામા લિસ્બન બંદરેથી પોતાનું જહાજ લઈ એટલાન્ટિક મહાસાગર દ્વારા નવો જળમાર્ગ શોધવા નીકળી પડ્યો. દક્ષિણ આફ્રિકામાં આવેલ કેપ ઓફ ગુડ હોપ નામની ભૂશિરે પહોંચે છે. ત્યારબાદ ઈસવીસન 1498માં ભારતમાં આવેલ કાલિકટ બંદરે પહોંચે છે. ત્યાં ઝામોરીન સામુદ્રિક નામનો રાજા રાજ કરતો હોય છે અને ઈસવીસન 1503માં કોચી અને 1505માં કન્નૂરમાં કિલ્લા બાંધ્યા. તેઓ ભારતમાંથી મરી મસાલા યુરોપમાં લઈ જતા. વળતા મધ્ય એશિયામાંથી ઘોડાઓ ભરી વહાણ ભારત આવતા. તેમ તેઓ સાગરના સ્વામી પણ ગણાતા હતા. આમ નવો જળમાર્ગ શોધનાર પ્રથમ નાવિક વાસ્કો-દ-ગામા ગણાય છે.